નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને જય મારબુદા. આજે અમે આવી ગયા છીએ દેલા ગામ મુકામે. ગામનું નામ છે દેલા, તાલુકો જિલ્લો મહેસાણા. હર્ષદભાઈના પ્રાકૃતિક ખેતીના ફાર્મ ઉપર, અર્બુદા પ્રાકૃતિક ફાર્મ દેલા. સામે તમને રસ્તો દેખાઈ રહ્યો છે તે મહેસાણા વિસનગર જતો રોડ છે. પહેલું જ ગામ આવે છે દેલા. દેલાની સામની સાઈડ તાવડિયા જવાનો રસ્તો છે. તે સાઈડ તમે આવશો તો પચાસ મીટરની અંતરે આ ફાર્મ આવેલું છે. અહીંયા તમને એક મહત્વની વાત એ કે છે, હર્ષદભાઈ પોતે એક શિક્ષક છે અને નોકરીની સાથે સાથે પોતાની પચીસ વીઘા જમીનમાં ભાઈઓની સાથે સાથે મળીને બે હજાર સત્તરમાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે. તો આજે આપણે એમની પાસે બેસી નફા, નુકસાન, મહેનત અને આનંદની વાત જાણીશું. આનંદની ચર્ચા હું એટલા માટે કરી રહ્યો છું, જ્યારે રાત્રે ભોજન કરવા બેઠા હોય અને આપણને એટલો ખ્યાલ હોય કે આજે જે ભોજન કરી રહ્યા છીએ કેમિકલ વગરનું છે, એટલે એ વાતની આનંદની વાત કરી રહ્યો છું. આજે અમે આવ્યા એટલે ઘઉંની વાવણી કરી રહ્યા હતા. તો ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ એના પહેલા એના વિશે તમે વિડીયો જોઈ લો અને પછી આપણે પ્રશ્નોની શરૂઆત કરીશું. ચાલો.
મહેસાણામાં ઓગણીસો એંસીથી ધનલક્ષ્મી મેડિકલ એજન્સી હોલસેલમાં દવાનું વેચાણ કરે છે, જે પંચાવન કરતાં વધુ દવાની કંપનીઓ સાથે એસોસિએટ છે. ધનલક્ષ્મી મેડિકલ એજન્સીની બીજી બે શાખા ઊંઝા અને ધાનેરામાં આવેલી છે. ડૉક્ટરોનો વિશ્વાસ એટલે ધનલક્ષ્મી મેડિકલ એજન્સી. સરનામું પચીસ ક્રિષ્ના આર્કેડ, એક્સિસ બેંકની પાછળ, એરોડ્રામ રોડ, રાધનપુર ચોકડીની નજીક, મહેસાણા.
આ રખ્યામાં હું
આ દેશી ગાયના છોણોની રાખ હોય એટલે આ પોટાશ ફોસ્ફરસનું કામ કરે અને વત્તા ગૌમૂત્ર નાખીને એટલે ઊંધેવ ના આવે.
અચ્છા તે હા. બરાબર.
મેલો બાય બાય માપની કરજો. ઉપર લ્યો, ગેસ ઉપર લ્યો ભુરાજી. મેલો તો મેલો, બાય બાય બાય.
અત્યારે અમે હર્ષદભાઈના ત્યાં પહોંચી ગયા છીએ. તો આપણે પહેલો પ્રશ્ન હર્ષદભાઈને કરીએ કે તમને પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર કેવી રીતે આવ્યો હતો અને એના માટે રિસર્ચ કેવી રીતે કરી?
નમસ્કાર ખેડૂત મિત્રો, દેવાંગભાઈ નમસ્કાર. શરૂઆતમાં યુટ્યુબ ઉપર સુભાષ પાલેકરના વિડીયો જોયા, એના પછી સૌરાષ્ટ્રની એક કિસાન સફર કરીને યુટ્યુબ ચેનલ છે એના વિડીયો જોયા અને એમાંથી ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા મળી. પછી એ વખતે મહેસાણા આત્માની ટીમ દ્વારા પણ સારો એવો સહયોગ મળ્યો અને એમને મને પણ આ પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા આપી હતી. એ સિવાય જ્યારે પ્રાકૃતિક ખેતીની શરૂઆત થઈ, આચાર્ય દેવજી એના ઉપર બહુ ભાર મૂક્યો. એ વખતે સુભાષ પાલેકરના જે પુસ્તકો હતો પ્રાકૃતિક ખેતીનો, એનું ગુજરાતીમાં આપણા રાજ્યપાલશ્રીએ ગુજરાતીમાં એનો અનુવાદ કર્યો હતો અને એ પુસ્તક પણ આત્માની ટીમ દ્વારા મને આપવામાં આવ્યું હતું અને એના દ્વારા મને આ પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા મળી.
અનુવાદ. હર્ષદભાઈ, પ્રાકૃતિક ખેતીમાં શરૂઆતમાં નુકસાન જાય છે એવું લોકોનું કહેવું છે, તો જ્યારે શરૂઆત કરીએ તેમાં નુકસાન ના જાય એના માટે શું કરવું જોઈએ એ અમને જણાવો.
દેવાંગભાઈ, જ્યારે લોકો ખેડૂતો પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરે એ વખતે સૌથી પહેલાં તમારો જમીનનો ટેસ્ટ કરાવો, એટલે તમારી જમીનમાં કયા પોષક તત્વો છે, એ પોષક તત્વો કયા પાક માટે અનુકૂળ છે, એક તો એની ખબર પડશે. બીજા નંબરે જ્યારે તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો ત્યારે તમારી જમીનમાં છાણિયું ખાતર, કોવાયેલું છાણિયું ખાતર, કાચું નહીં. આપણા ખેડૂતો સીધે સીધો ઉકરડો ખેતરમાં ભરે છે, હકીકતમાં એ કાચું ખાતર છે અને તમે કાચું ખાતર ખેતરમાં ભરો એટલે એનાથી ઊંધઈ અને જમીનજન્ય રોગ આવે.
હમ
એવું ના થાય એ માટે એક છાણિયા ખાતરનું તમે જીવામૃત રેડીને, કોઈ બેક્ટેરિયા રેડીને કોવરાઈ દો અને એ ખાતર તમે તમારી જમીનમાં ભરી દો. અથવા તો પછી જો પશુધન ના હોય, ખાતરની સગવડ ના હોય તો જમીનમાં લીલો પડવાશ કરી દો, શણ, પછી ગવાર અથવા કઠોળ પાકો વાવી અને ફૂલ અવસ્થાએ આવે એ વખતે એને રોટાવેટર મારીને જમીનમાં દાટી દેવાના, એટલે જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધશે, જમીનની ફળદ્રુપતા વધશે. શરૂઆતમાં આ તમે કાળજી ના રાખો તો શરૂઆતમાં નુકસાન જઈ શકે એનું, તમને અનુભવ ના હોય તો નુકસાન. પણ મેં કીધું એમ તમે છાણિયું ખાતર ભરશો, લીલો પડવાશ કરશો તો કદાચ નહીં જાય, એવું બની શકે.
નહીં જાય.
બાકી જો તમે સીધે સીધા કોઈ છાણિયા ખાતર કે લીલા પડવાશ વગર તમે સીધા પ્રાકૃતિક ખેતીમાં ઉતરી આવશો તો નુકસાન જવાની શક્યતા ખરી.
અને કોઈ ખેડૂતને જો શરૂઆતમાં નુકસાન જાય છે તો સરકાર દ્વારા કોઈ સહાય આપે છે કે?
હા, સરકાર સતત ત્રણ વર્ષ સુધી દર હેક્ટરે પાંચ હજાર રૂપિયા સહાય આપે છે અને એના માટે આત્માની ટીમ પણ પ્રયત્નો કરે છે.
હર્ષદભાઈ અત્યારે એક શિક્ષક છે. બીજો કોઈ ખેડૂત જે ફૂલ ટાઈમ કામ કરતો હોય ખેતીનું, તો પણ પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂઆત કરતા પહેલા વિચારે છે. તો હર્ષદભાઈ શિક્ષક હોવાની સાથે સાથે પોતાનું આ કામ કેવી રીતે સંભાળે છે અથવા મેનેજ કરે છે એ પણ આપણે એમની પાસેથી જાણીએ.
દેવાંગભાઈ, એમાં તો એવું છે ને કે પ્રાકૃતિક ખેતી એક એવું કામ છે કે જેમાં સમય અને મહેનત બંને માગે. એટલે મારો જે આ પ્રાકૃતિક ખેતીનો યજ્ઞ છે એમાં ફેમિલીનો સપોર્ટ છે, નાના ભાઈનો સપોર્ટ છે, એકબીજાના સાથ સહકારથી અને વત્તા એ સિવાય આપણી સાદી ભાષામાં કહું તો રાત પરોઢિયા કરી અને આ યજ્ઞનો પૂરો કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા, હર્ષદભાઈનું કહેવાનો મતલબ એ છે કે તમારે જો પ્રાકૃતિક ખેતી કરવી હોય તો કોઈ માણસો રાખીને તમે સોંપી દો તો એ થઈ શકે એવું શક્ય નથી. તમારે જાતે મહેનત કરવી હોય તો જ એ પોસિબલ છે. હવે આપણે એમની પાસેથી એ જાણીએ કે કયા કયા પાકોનું વાવણી કરે છે અને એને બજારમાં કેવી રીતે વેચે છે અને વેચ્યા પછી કેટલો ફાયદો થાય છે એ પણ આપણે એમની પાસેથી જાણીશું.
પ્રાકૃતિક ખેતીમાં તો દેવાંગભાઈ ધાન્ય પાકોમાં ઘઉં અને રજકો મિશ્ર પાક તરીકે, પછી બાજરી અને મગ મિશ્ર પાક તરીકે, તેલીબિયામાં રાયડો અને રજકો મિશ્ર પાક, એરંડા અને રજકો મિશ્ર પાક તરીકે, એ સિવાય મેથી, ગઈ સાલ ઉનાળામાં સૂરજમુખી હતા, ગોડા જીરું અને વરિયાળા જે વરિયાળી જેવા પાકોનો આપણે ઉત્પાદન લઈએ છીએ. અને લગભગ સાત વર્ષમાં એક એવી ઇમેજ ઊભી થઈ છે કે જેથી કરીને મારી મારી મારે મારી પ્રોડક્ટ વેચવા માટે બહુ એવી ખાસ શરૂઆતમાં જે મહેનત કરવી પડતી એવી હવે મહેનત કરવી પડતી નથી. લગભગ ઘેર બેઠા વેચાઈ જાય છે. અને જ્યારે ઓગસ્ટ બે હજાર સત્તરમાં આ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી, હું જસ્ટ ઉદાહરણ આપું છું, એ વખતે હું ઘઉં વીસ કિલોના પાંચસો રૂપિયાના ભાવે વેચતો હતો.
હમ હમ.
ગઈ સાલ મેં છેલ્લે વીસ કિલો એક હજાર રૂપિયાના ભાવે વેચ્યા હતા. લગભગ ગણો બજાર કરતાં બમણો ભાવ મળી રહે છે.
બરાબર. હવે જ્યારે હર્ષદભાઈ પાક માટે ઘરે કેવી રીતે દવા બનાવે છે અને એ દવા બનાવ્યા પછી એનો છાંટવાનો સમયગાળો એ પણ અગત્યનો હોય છે કે નહીં એ પણ આપણે એમની પાસેથી જાણીશું.
દેવાંગભાઈ, પ્રાકૃતિક ખેતી એક એવી વસ્તુ છે કે જે તમે રોગ આવે, દવા બનાવો અને છાંટો એ શક્ય નથી.
હમ.
પ્રાકૃતિક ખેતીમાં દવાનું આયોજન તમારે સિઝનની શરૂઆતમાં કરી દેવું પડે.
હમ.
જો તમે રોગ આવે, દવા બનાવો, છાંટો તો ત્યાં સુધી એ રોગ કાબુ બહાર જતો રહે. એટલે પ્રાકૃતિક ખેતીમાં ઘણી બધી દવાઓ આવે છે, પણ મારા આટલા વર્ષના અનુભવ પરથી હું હવે છેલ્લે બે દવાઓ ઉપર આવ્યો છું. એક ઉનાળામાં આપણે લીમડાની લીંબોડી થાય, ચાલીસ પચાસ કિલો લીંબોડીને ખાંડી નાખવાની અને એને બસો લીટર ગૌમૂત્રમાં પલાળી દેવાની, આખું વર્ષ એમાં પડી રહેવા દેવાની અને એ લીંબોડી એ પ્રાકૃતિક ખેતીમાં દવા તરીકે બેસ્ટ ઓપ્શન છે, કારણ કે લીમડામાં લીંબોડીમાં એઝાડિરેક્ટિન નામનું તત્વ આવે છે.
હમ
એ એઝાડિરેક્ટિનની ગંધના કારણે કોઈ પણ જીવાત તમારા પાક ઉપર ઈંડા મૂકવા તૈયાર થતી નથી. આ એક. અને બીજું, પ્રાકૃતિક ખેતીમાં દવા તરીકે સૌથી વધુ ઉપયોગી કરેણ છે.
હમ
કરેણના પાંદડા, કરેણના ફૂલ, એના ફળ, ત્રીસથી પાંત્રીસ કિલો કરેણના પત્તાને ખાંડી એને પણ તમે ગૌમૂત્રમાં પલાળી રાખો તો એ કરેણનો જે અર્ક નીકળે એ પણ પ્રાકૃતિક ખેતીમાં દવા તરીકે સૌથી વધુ ઉપયોગી છે. બીજા નંબરે કે પ્રાકૃતિક ખેતીમાં રોગ આવે એની રાહ નહીં જોવાની.
હમ
તમારે આપણે જે અંધારિયું ને અજવાળિયું કહીએ છીએ એમાં તેરસ ચૌદસ પૂનમ અને એ જ રીતે અંધારિયામાં તેરસ ચૌદસ પૂનમ, આ બે પંદર પંદર દિવસના ગાળે તમે જો દવાનો નિયમિત રીતે છંટકાવ કરો તો લગભગ પ્રાકૃતિક ખેતીમાં કોઈ રોગની સમસ્યા આવતી નથી.
એટલે એ સમયગાળામાં છાંટવાની કઈ વિશેષતા છે કે?
આ એ જીવ જે તેરસ ચૌદસ પૂનમનો સમયગાળો છે એ જીવાતના ઈંડા મૂકવાનો સમયગાળો છે.
હા.
એટલે એ સમયગાળા દરમિયાન તમે પાક ઉપર જ્યાં મેં દવા કીધી એ છાંટશો તો જીવાત તમારા પાક ઉપર ઈંડા નહીં મૂકે, મતલબ પ્રજનન નહીં કરે. પ્રજનન નહીં કરે તો જીવાતનો ઉપદ્રવ નહીં થાય.
જ્યારે કોઈ ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે છે તો સરકાર દ્વારા કઈ સહાય આપવામાં આવે છે એ પણ આપણે એમની પાસેથી વિગતવાર જાણીએ.
દેવાંગભાઈ, પ્રાકૃતિક ખેતીમાં અત્યારે સરકારનો સૌથી વધુ જોગ પ્રાકૃતિક ખેતી ઉપર છે અને એના માટે આપણા આચાર્ય દેવવ્રતજી પણ બહુ મહેનત કરે છે. હાલ ખેડૂતો માટે જો ખેડૂત પ્રાકૃતિક ખેતી કરવા તૈયાર થાય તો સરકાર દર મહિને એક ગાયના નિભાવ પેટે નવસો રૂપિયા આપે છે. એ સિવાય તમારે પ્રાકૃતિક ખેતી કરવી હોય અને એનું સર્ટિફિકેશન કરાવવું હોય તો સર્ટિફિકેશનમાં પંચોતેર ટકા સર્ટિફિકેશનની ફી ગુજરાત સરકાર ભોગવે છે. એ સિવાય તમે પ્રાકૃતિક ખેતી કરો, શરૂઆતના ત્રણ વર્ષમાં તમને નુકસાન પડે તો એ નુકસાનમાં પણ ગુજરાત સરકાર આર્થિક સહયોગ આપે છે. અને એ સિવાય તમારી જે પ્રાકૃતિક ખેતીથી પકવેલી પ્રોડક્ટ છે એને વેચવા માટે સમયાંતરે આપણા ત્યાં સરકાર માર્કેટ પણ, મતલબ માર્કેટ ભરે છે.
સરકારની સહાય વિશે તો આપણે જાણી લીધું, પરંતુ જે ખેડૂતો છે જે આ વિશે જાણતા નથી અથવા થોડું ઘણું જાણે છે અને આ વિશે આગળ વધવા માગે છે, એ પ્રાકૃતિક ખેતી કરવા માગે છે, તો કઈ રીતે શરૂઆત કરે એ પણ આપણે જણાવવા વિનંતી.
દેવાંગભાઈ, કોઈએ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવી હોય, હું તો વર્ષોથી કહું છું, જેટલા વર્ષથી કરું છું, તમે ગમે ત્યારે મારો સંપર્ક સાધી શકો. કોઈ બાબતમાં મુશ્કેલી હોય, તકલીફ હોય. મેં તો ઘણા લોકોને એવું કીધું છે કે તમારે જીવામૃત બનાવવું હોય ને તમને ના આવડતું હોય તો શરૂઆતમાં કહેજો, હું તમારા ત્યાં આવીને બનાવી આપીશ. પણ મારો કહેવાનો મતલબ એક જ છે કે પ્રાકૃતિક તમે તમારી બધી જમીનમાં પ્રાકૃતિક ખેતી ના કરો તો કંઈ નહીં, શરૂઆતમાં એકાદ વીઘામાં એનો તમે અખતરો કરી જુઓ. પહેલાં તમારી જમીનનો લેબોરેટરી ટેસ્ટ કરાવો. આપણે અહીંયા ગણપત વિદ્યાનગર ત્યાં જમીન ટેસ્ટિંગની લેબોરેટરી છે દેવાંગભાઈ, અને પિલવઈમાં પણ છે.
હમ
અને લગભગ પિલવઈ તો ગવર્મેન્ટ છે એટલે એમાં તો લગભગ પાંચ રૂપિયા ફી છે અને અહીંયા પણ વીસ રૂપિયા છે. તમે નજીવા ખર્ચે તમારી જમીનની લેબોરેટરી થઈ જશે. બીજા નંબરે તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો એટલે મેં કીધું એમ સારું કોવાયેલું છાણિયું ખાતર ભરો, એ નથી તો પછી લીલો પડવાશ કરો અને પછી તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો તો હું એવું માનું છું કે ચોક્કસ સફળતા મળશે.
અત્યારે અમે જ્યારે ફાર્મ ઉપર આવ્યા ત્યારે હર્ષદભાઈ ઘઉંની વાવણી માટે તૈયારી કરી રહ્યા હતા. તો એનું બીજ ક્યાંથી લાવે છે, બીજ લાવ્યા માટે એની તૈયારી, વાવ્યા પછી કયા દવાનો ઉપયોગ કરે છે અને જ્યારે કાપણી થઈ જાય અને સાવચેતી કેવી રીતે કરવી, એ દરેક વસ્તુ વિગતવાર આપણે એમની પાસેથી જાણીએ.
દેવાંગભાઈ, ઘઉંનું બિયારણ તો મારું પોતાનું ઘરનું જ ગઈ સાલનું જે પકવેલું હતું એ જ હતું. ખેતીમાં આપણું પ્રાકૃતિક ખેતી કરો કે રાસાયણિક ખેતી કરો, એનાથી જે પકવેલું તમારું અનાજ છે, કઠોળ હોય કે અનાજ હોય, એને બરોબર તમે સૂકવી દો.
હમ.
સૂકવ્યા પછી તમે જ્યારે એનો સંગ્રહ કરો એટલે એક તો ભેજ રહિત જગ્યામાં એનો સંગ્રહ કરવાનો કે જેને ભેજ લાગે નહીં. બીજા નંબરે તમે જ્યારે એનો સંગ્રહ કરો ને એટલે એમાં વીસ પચીસ ગ્રામ અજમાની પોટલીઓ બનાવીને મૂકી દેવાની થોડા થોડા અંતરે.
હમ.
ધારો કે તમે પીપળા ભરો છો તો પીપળામાં એક ટોકર બે ટોકર ઘઉં નાખ્યો, એક અજમાની પોટલી મૂકી, ફરીથી બે ટોકર નાખી, એ રીતે તમે અજમાની પોટલીઓ મૂકી દેશો ને તો તમારું અનાજ ક્યારેય નહીં બગડે.
એરંડાનો એરંડિયાનો ઉપયોગ કરે છે એના?
ના, એ તમે પ્રાકૃતિક ખેતી કરીને પ્રાકૃતિક ખેતીથી પકવેલું અનાજ કહો છો, હવે એને તમે એરંડિયાનો પટ આવે પીને મોવો એટલે એ તો હતું એનું કેમિકલ જ થઈ ગયું.
હમ એ જ થઈ ગયું,
તો એના કરતા બેટર ઉપયોગ છે કે તમે એની અંદર અજમાની પોટલીઓ મૂકી દો, નહીં બગડે, ચોક્કસ ગેરંટી નહીં બગડે.
નહીં જ બગડે. તો તો સારામાં સારું. પછી
મેં તમને બતાવ્યા જે હું ઘઉંનું બિયારણનો પટ આપતો તો ગઈ સાલના એ રીતે એ પદ્ધતિથી મેં સાચવેલા ઘઉં હતા.
હા. હમ. પછી વાવણી પહેલા કઈ તૈયારી કરો છો?
વાવણી પહેલા જો તમારી જોડે પૂરતું છાણિયું ખાતર ના હોય તો વીઘે બે થેલી એરંડીયો ખોળ,
હમ.
ઘન જીવામૃત પૂંખી દેવાનું. એને પહેરી દીધા. હવે જ્યારે પચીસ એક દિવસના ઘઉં થાય ત્યારે એની અંદર રજકો પૂંખી પાણી આપી દેવાનું અને એ વખતે જોડે દરેક પિયતે જીવામૃત અથવા તમે કોઈ બીજા બેક્ટેરિયાનો ઉપયોગ કરતા હોય તો એની જોડે જવા દેવાનું.
અને પૂંખતા પહેલા જે તૈયારી કરો છો
એ એ એને પટ આપ્યો. કોઈ પણ અનાજ હોય, કઠોળ હોય કે અનાજ હોય, એને તમે વાવણી પહેલો ગૌમૂત્ર અને દેશી ગાયના છાણાની રાખનો પટ આપો તો રાખમાંથી દેવાંગભાઈ પોટાશ મળશે.
હમ હમ હમ
બીજા નંબરે એને ગૌમૂત્રનો પટ આપ્યો ને એટલે એમાં ઊંધેવનો પ્રશ્ન નહીં આવે. આ ઘઉં ઉગી જાય, પાકે તે તમે ગમે ત્યારે ચક્કર મારજો, આ ઘઉંમાં ક્યારેય ઊંધેવ નહીં આવે.
હમ
આટલો એનાથી ગૌમૂત્રથી ફરક પડે.
અને જ્યારે પાક ઉગી જાય એટલે પછી જ્યારે પાણી વાળી એ સમયે
હમ હમ અંદર રચકો પૂંખી દેવાનો.
ઓકે.
રચકો એટલા માટે કે રચકો એ કઠોળ વર્ગનો પાક છે અને કોઈ પણ કઠોળ વર્ગનો પાક હોય દેવાંગભાઈ, એ હવામાંથી નાઇટ્રોજન શોષીને જમીનમાં ઉતારે.
હમ હમ
એટલે ઘઉંને જે નાઇટ્રોજનની જરૂરિયાત છે, મતલબ યુરિયા, એ યુરિયાની જરૂરિયાત એ રચકો પૂરી પાડે. બીજા નંબરે ઘઉં રચકો બે, તમે ઘઉં પાક્યા, રચકો બે ભેગું વાટી દીધું, એ ઘઉંને તમે અલરમાં કાઢ્યા એટલે બે દૂર ભેગા થશે. આપણી ભાષામાં કહું તો રચકો અને ઘઉંનું બે મિક્સ થશે એટલે એક તો સારામાં સારો ઘાસચારો થાય.
હમ
બીજા નંબરે એ ઘઉં રચકો બે તમે વાટી દીધું, પછી એ રચકાને તમે બે થી ત્રણ પિયત આપો એટલે એ રચકો પાકી જાય. અને એ રચકાનું જે બિયારણ થાય એ તમારે ધારો કે વીઘો ઘઉં વાવ્યા હતા તો એનો ખર્ચો કાઢી આપે. એટલે હું તો એવું માનું છું કે તમે એક પાક વાવો ને એના કરતા મિશ્ર પાક પદ્ધતિ અપનાવો તો એક પાક તમારો ખર્ચામાં જાય અને એક પાક તમને નફો પડે. હા
હવે એરંડાનું જ્યારે બીજ રોપવામાં આવે તો કેવી રીતે વાવણી કરવામાં આવે છે એ પણ આપણે હર્ષદભાઈ પાસેથી જાણી લઈએ.
દેવાંગભાઈ, આપણા ખેડૂતો એરંડા ટ્રેક્ટરથી પહેરે છે.
હમ
હકીકતમાં એરંડા એ પહેરવાનો પાક જ નથી, એરંડા એ ચોપવાનો પાક છે. તમે આ જે એરંડા જોયા છે એ દસ બાય દસ ના ગાળે છે, બંને બાજુ દસ દસ ફૂટનું અંતર છે.
હમ
આ એરંડા વાવતા પહેલા દસ દસ ફૂટના ગાળે આપણે ખાડા કર્યા હતા. એ ખાડામાં કોવાયેલું છાણિયું ખાતર અને એરંડિયો ખોળ ભર્યો હતો અને પછી દરેક જે ખાડો હતો એના ઉપર નિશાની કરી અને વરસાદ થયો એટલે બબે દાણા ચોપી દીધા હતા.
હમ
આ તમે જુઓ છો, હજુ કદાચ બરોબર ઠંડી જામશે પંદર વીસ દિવસ પછી એટલે આખા દસ ફૂટના ગાળાના એરંડા બંને સામસામે અડી જશે.
હમ
આ એરંડા ખરેખર તો તમે પાંચ દસ વીઘા ટ્રેક્ટરથી પહેરી દો એના કરતા તમે ત્રણ ચાર વીઘા આ પદ્ધતિ વાવો તો ઉત્પાદનમાં તમે પેલા કરતો આમાં આગળ જશો.
મેં ગઈ સાલ રાધનપુરના એક ખેડૂતનો વિડીયો જોયો હતો.
હમ
આ પદ્ધતિથી વીઘે સો મણ ઉત્પાદન લીધું હતું એને એરંડા, રબારીના ખેતરનો વિડીયો હતો અને એમાંથી મને આ પ્રેરણા મળી એટલે આ સિસ્ટમ કરી.
ઓહો. એટલે અમે પાછળ એટલા માટે જોઈ રહ્યા છીએ કે મયંકભાઈ બેઠા છે, એમની પાછળ જ એરંડા વાયેલા છે. અને જ્યારે અમે આવ્યા એટલે મયંકભાઈએ પહેલો જ પ્રશ્ન કર્યો કે આ અંતર થોડું વધારે નથી, એટલે હર્ષદભાઈ જે હાલ જણાવ્યું કે દસ દસ ફૂટની જગ્યા રાખીને પછી બધી જગ્યાએ છવાઈ જશે, એ ચર્ચા હતી. હવે પ્રાકૃતિક ખેતીમાં સાવચેતી રાખવાની કોઈ બાબત હોય તો એ કઈ કઈ છે એ પણ આપણે હર્ષદભાઈ પાસેથી જાણી લઈએ.
દેવાંગભાઈ, આમ તો પ્રાકૃતિક ખેતી એ આજના સમયની જરૂરિયાત છે. તમે ખેતીમાં કમાઈ અને ડૉક્ટર પાસે જો, એના કરતાં બેટર છે કે તમે તમારા પરિવારને ઝેર વગરનું અનાજ ખવડાવો, એટલા માટે એટલી પ્રાકૃતિક ખેતી તો તમે ઘેર જ કરો. મેં કીધું એમ પ્રાકૃતિક ખેતી કરવી હોય તો સીધે સીધા નહીં કૂદી પડવાનું. આપણી બધી જમીન હોય તો એમાંય કરવાની જરૂર નહીં. શરૂઆતના બેજ ઉપર મેં કીધું એ રીતે તમે કોઈ એક બે વીઘાનું ખેતર છે તો એમાં છાણિયું ખાતર ભરો, લીલો પડવાશ કરો અને તમારી જમીનનું ઓર્ગેનિક કાર્બન વધે એવા પ્રયત્નો કરો. જો જમીનનો ઓર્ગેનિક કાર્બન એક ટકા તમે પહોંચાડશો ને તો પછી તમારા એમાં છાણિયા ખાતરની જરૂર નહીં પડે, લીલા પડવાશની જરૂર નહીં પડે. એટલે ખેડૂત મિત્રોએ પોતાની જમીનનો ઓર્ગેનિક કાર્બન વધારવા ઉપર ભાર મૂકવાની જરૂર છે. દેવાંગ
અત્યાર સુધીના એમના જે અનુભવો હતા બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસના, એના ઉપરથી હવે જે યુવાનો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમને કોઈ સંદેશો આપવો હોય તો શું આપે? આમ તો બંને વાત આવી ગઈ છે કે ભાઈ તમે શરૂઆત નાનાથી કરો, પરંતુ એ પોતે નોકરી કરે છે અને સાથે કરે છે. તો જ્યારે કોઈ ખેડૂત હોય કે જે પ્રોપર એક જ ટાઈમ એ કામ કરતો હોય અથવા કોઈ પાર્ટ ટાઈમ કરવા માંગતો હોય, એવા બંને લોકોને કઈ રીતે મેસેજ આપીએ એ પણ આપણે જાણીએ.
દેવાંગભાઈ, જે મિત્રો આમ તો મારા અનુભવ તો એવા છે કે નોકરી કરતા હોય ને તમે ખેતી કરો અને એમાં શિક્ષકો એટલે તમને લોકો એક ઉપનામથી નવાજે અને તમે જાણો છો. પણ મારું એવું કહેવું છે કે જે લોકો ફૂલ ટાઈમ ખેતી કરે છે એ એમની બધી જમીનમાં ના કરે ને તો શરૂઆતના બેજ ઉપર તમે નાના પાયા ઉપર કરો.
હમ.
જરૂર પડે મારી નજીકમાં તમે રહેતા હોય તો કહેજો, હું મારાથી બનતી મદદ કરીશ. અને માની લો એમાં તમને સફળતા મળી તો પછી તમે બીજા બે કે ત્રણ વીઘામાં અપનાવો.
હમ.
આ રીતે તમે ધીરે ધીરે કેમિકલ ઉપરથી તમે ઓર્ગેનિક ઉપર જતા રહેશો તો એક તો તમારો ખર્ચ ઘટશે, તમારી પ્રોડક્ટના બજાર કરતાં તમને બમણા ભાવ મળશે.
હમ.
ખેતીમાં મોટો પ્રશ્ન દેવાંગભાઈ એવો છે કે ખેડૂત જે પકવે ને એનો ભાવ પોતે નક્કી નહીં કરી શકે.
ઓકે.
તમારી પ્રોડક્ટનો ભાવ બીજો નક્કી કરે.
બીજા.
પણ પ્રાકૃતિક ખેતી એ એવી ખેતી છે ને કે જેમાં તમે તમારી પ્રોડક્ટ તમારા ભાવે વેચી શકો છો.
હમ.
એટલે ખેડૂતોએ જો પોતાની પ્રોડક્ટ પોતાના ભાવે વેચવી હશે તો આ પ્રાકૃતિક ખેતી કરવી પડશે. અને પોતાના કુટુંબને જીવાડવા માટે હું તો એવું કહું છું કે પોતાના કુટુંબ પૂરતી તો આ ખેતી કરાય જ.
હમ. તો હવે આગળ આપણે જે એમને છાણિયું ખાતર કેવી રીતે બનાવે છે એ વિડીયો જોઈશું અને એમને જે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ કઈ રીતે આપે છે દવાની એ પણ જોઈએ. હવે આપણે જે છાણિયું ખાતર કેવી રીતે બનાવે છે એ આપણે જોઈ લઈએ.
દેવાંગભાઈ, હું જે કોવાયેલા છાણિયા ખાતરની વાત કરતો હતો, જનરલી છાણમાં શું હોય કે દુર્ગંધ આવે.
હમ. હમ હમ.
તમે આને સૂંઘી જુઓ, નથી આવતી ને?
નથી આવતી.
મતલબ આ ખેતરમાં ભરવા લાયક સાચું ખાતર, ચાની ભૂકી જેવું થઈ ગયું.
બરાબર.
અને તમે લાડવો વાળી પછી મૂક, આ આ જુઓ, આ રીતે આ ચાની ભૂકી જેવું છાણિયું ખાતર થાય.
હા,
એટલે આ ખેતરમાં ભરવા લાયક છાણિયું ખાતર કહેવાય.
બરાબર.
પેલું આપણે કાચે કાચું ભરીએ છીએ ખેતરમાં, હકીકતમાં એ ખાતર છે જ નહીં. હવે આ છા તમે તમારી જોડે છાણિયું ખાતર હોય, મતલબ છાણ હોય, ખેતીનો કચરો હોય, એના એક પછી એક થર કરી દેવાના.
હમ.
માની લો એક થર છાણિયા ખાતરનો કર્યો તો એના ઉપર ખેતીનો કચરો, પછી છાણિયું ખાતર ખેતીનો, પછી એના ઉપર તમે જીવામૃત રેડો, વેસ્ટ ડીકમ્પોઝનના બેક્ટેરિયા રેડો, એટલે પાંત્રીસ થી ચાલીસ દિવસમાં આ ઉત્તમ છાણિયું ખાતર તૈયાર થઈ જશે આવું.
બરાબર. આ તો પહેલી વાર જ સ્મેલ વગરનું જોયું.
હા, બિલકુલ સ્મેલ નહીં. આ સાચું છાણિયું ખાતર આને કહેવાય દેવાંગભાઈ.
હા,
આ હકીકતમાં આપણા ખેડૂતોને આની ખબર જ નથી કે ખાતર કેવું હોય.
એટલે તમે જે વાત કરી કે છાણિયું ખાતર પાથર્યું, એના ઉપર કચરો એટલે કયા પ્રકારનો?
હા, એના
પાંદડા કે?
આ એક જ મિનિટ, જો હું તમને આ એ આ ખેતીનો કચરો છે. આ આમ આ મગના ડોખડા કહીએ આપણી સાદી ભાષામાં આને.
અરે. હમ હમ.
છાણિયા ખાતર ઉપર માની લો તમે આદો થર કર્યો, પછી ફરીથી છાણિયા ખાતરનો થર, ફરીથી ખેતી ખેતીના કચરાનો થર, આ રીતે થર ઉપર થર કરી દેવાના.
એટલે એ કોવાઈ જાય ઓટોમેટિક.
આ આ ઓટોમેટિક કોવાઈને ઉત્તમ પ્રકારનું છાણિયું ખાતર તૈયાર થઈ જશે.
ઓકે, એટલે વેસ્ટમાંથી બેસ્ટ બનાવે.
વેસ્ટમાંથી બેસ્ટ. બસ આ ખેતીનો કચરો આપણા ખેડૂતો શું કરે દેવાંગભાઈ, સળગાવી મારે છે. હકીકતમાં આને સળગાવાય નહીં.
હમ.
અને કોવરાઈને ફરીથી તમે ખેતરમાંથી લીધેલું ફરીથી ખેતરમાં પાછું આપશો ને તો જ તમારી જમીનનું ઓર્ગેનિક કાર્બન વધશે.
હમ. હવે તમારી પેલી ડ્રીપ ઇરિગેશન.
આ જે હું ખેતરમાં જવા દઉં છું ડાયરેક્ટ, આ અમારા બે પંદરસો પંદરસો લીટરના ટાંકા છે જેમાં હું જીવામૃતને બનાવું છું. અને એના પછી મેં આ પાંચસો લીટરનું ટાંકું મૂક્યું છે. એ ટાંકું એને પાઇપ ફિટ કરી છે અને દરેક પાઇપ મારા દરેક ખેતર સુધી એને જોડેલી છે.
જોડેલી.
એટલે જ્યારે ખેતરમાં પાણી વાળો એટલે આ કોક ચાલુ કરી દઉં અહીંથી, એટલે સીધું ચાલુ થાય.
હા,
જેમ જેમ ટાંકું ખાલી થતું જાય તેમ તેમ મોટરથી એને ભરી જવાનું.
ઓકે.
આ રીતે ખેતરમાં આપવાની સિસ્ટમ છે અમારી.
તો આજે આપણે ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી વિશે દરેક વાત તો જાણી લીધી, એટલે આપણને સમય આપ્યો એ બદલ હર્ષદભાઈનો આભાર માનીએ છીએ. આભાર હર્ષદભાઈ.
Thank you Devangbhai,
અને હર્ષદભાઈનો આગ્રહ હતો કે કોઈ પણ ખેડૂતને કોઈ શરૂઆત કરવી હોય તો મારો સંપર્ક નંબર આપજો, ગમે ત્યારે કોલ કરશે તો એમને સાચી માહિતી આપશે. અને સાથે સાથે કોઈ મહેસાણા આજુબાજુ રહેતા હોય, એમને ખાવા માટે ઘઉં કે જે જરૂરિયાત હોય તો તમે એ માટે પણ હર્ષદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જ્યારે કોઈ પણ આ વિડીયો સફળ થતો હોય તો એના પાછળ લોકો કામ કરતા હોય ત્યારે એક સફળ થતો હોય. તો વિડીયોનું શૂટિંગ મયંકભાઈ અને એડિટિંગ પણ મયંકભાઈ કરી રહ્યા છે આજે, તો એમનો પણ આભાર માનીએ. અને ફરીથી હર્ષદભાઈનો આભાર માનીએ કે આભાર હર્ષદભાઈ.
thank you.
અને આગળના વિડીયોમાં મળીશું. જય મારબુદા.